Mahakali એજ્યુકેશનમાં આપણું સ્વાગત છે. આપ મારી ચેનલમાં જોડાઈ રહ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. આવનારા સમયની અંદર સંપૂર્ણ પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરવાનો હોય, વિડીયો અને ચેનલ સાથે સૌ જોડાયેલા રહેજો. પંદર એપ્રિલ કરંટ અફેર્સ બે હજાર પચીસ. ભૂલ કે મિસ્ટેકની કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઈક અને ચેનલ સબસ્ક્રાઈબ કરજો. તો પ્રશ્ન એક, હાલમાં વિશ્વ ચગાસન રોગ દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? મનાવવામાં આવ્યો ચૌદ એપ્રિલ. મિત્રો, છેલ્લે સુધી વીડિયો જોજો. આગલા દિવસનું અને પંદર જેવા પ્રશ્નોનું સોલ્યુશન છેલ્લે કરાવીશું અને કયા વીડિયો બનાવવા છે છેલ્લે ચર્ચા કરીશું. ચૌદ એપ્રિલ મનાવવામાં આવ્યો. ઉત્કલ દિવસ એક એપ્રિલે મનાવવામાં આવ્યો. ઓડિશા દિવસ એક એપ્રિલ, બે એપ્રિલે વિશ્વ ઓટિઝમ જાગૃતતા દિવસ, ત્રણ એપ્રિલે વિશ્વ હિન્દી રંગમંચ દિવસ, ચાર એપ્રિલે રાષ્ટ્ર આંતરરાષ્ટ્રીય ખદાન જાગૃતતા દિવસ, પાંચ એપ્રિલ રાષ્ટ્રીય સમુદ્રી ઘાસ સમુદ્રી દિવસ, છ એપ્રિલ વિકાસ અને શાંતિ માટે આંતરરાષ્ટ્રીય ખેલ દિવસ, સાત એપ્રિલ વિશ્વ સ્વાસ્થ્ય દિવસ, આઠ એપ્રિલ આંતરરાષ્ટ્રીય રોમાની દિવસ, નવ એપ્રિલ સીઆરપી દિવસ, દસ એપ્રિલ વિશ્વ હોમિયોપેથિક દિવસ હોમિયોપેથી દિવસ, અગિયાર એપ્રિલ રાષ્ટ્રીય સુરક્ષિત માતૃત્વ દિવસ, બાર એપ્રિલ આંતરરાષ્ટ્રીય માનવ અંતરિક્ષ ઉડાન દિવસ. પ્રશ્ન બે, હાલમાં રાષ્ટ્રીય ફોરેન્સિક વિજ્ઞાપન વિજ્ઞાનની વિશ્વવિદ્યાલયના કયા ફિલ્મ કયા ફિલ્મ ફોરેન્સિક પર એક સંગોષ્ઠીનું આયોજન કરવામાં આવ્યું હતું? ન્યૂ દિલ્હી. પ્રશ્ન તેર ત્રણ, હાલમાં કયા દેશની જનસંખ્યામાં સતત ચૌદમી વખત ગિરાવટ જોવા મળી છે? સતત ચૌદમી વખત, ચૌદ વર્ષમાં, તો જાપાન. તો આંકડા પ્રમાણે જાપાનની સંખ્યામાં પાછળના નવ વર્ષમાં સરખામણીમાં આ વખતે નવ લાખ જેટલી કમી જોવા મળી છે. કેપિટલ એટલે ટોકિયો, કરન્સી છે જાપાનનું જાપાની યેન, પીએમ છે શિગેરુ ઇશિબા. ભારતના જાપાનમાં ભારતના રાજદૂત સિપી જોર્જ બન્યા છે. એક ભારત ક્રિપ્ટોકરન્સી પરિસંપત્તિઓને નાણાકીય ઉત્પાદનોમાં રૂપમાં કાનૂની દરજ્જો મળ્યો. વિશ્વનો સૌથી વૃદ્ધ મહિલા ટોમિકો એટુકાને એકસો સોળ વર્ષની ઉંમરે નિધન થયું. ભારત જાપાન ભારતીય સ્ટાર્ટઅપ અને સાથે મળીને અંતરિક્ષમાં બે ન્યૂટનમાં લેઝર લેન્સ ઉપકરણોથી અધ્યયન કરવાનો ફેસલો કર્યો. નાગાલેન્ડમાં પચીસમો હોર્નબિલ મહોત્સવ મનાવવામાં આવ્યો. જાપાન ભાગીદાર દેશના રૂપમાં રૂપમાં ઘોષિત કરવામાં આવ્યું. ટાયફૂન શાનશાનના કારણે જાપાને હાઈ એલર્ટ જારી કરવામાં આવ્યું. હરિત એમોનિયા નિર્યાતમાં ભારત જાપાનની સાથે સમજૂતા કર્યા. ભારત અને જાપાન વચ્ચે ટુ પ્લસ ટુ બેઠક ન્યૂ દિલ્હીમાં આયોજિત થઈ.
તો પ્રશ્ન ચાર, હાલમાં કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રી ક્યાં અત્યાધુનિક અનુસંધાન પ્રયોગશાળાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું? તો ભુવનેશ્વર. ભુવનેશ્વરનું કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રી જેપી નડ્ડાએ કર્યું છે. પ્રશ્ન પાંચ, હાલમાં પીએમ મોદીના કઈ રાજ્યના મહારાજા અગ્રસેન હવાઈ અડ્ડા પર નવા ટર્મિનલનું ભવનની આધારશિલા રાખવામાં આવી? તો હરિયાણા. હરિયાણાનું કેપિટલ છે ચંદીગઢ. સીએમ છે નાયબ સૈની. રાજ્યપાલ છે બંદારુ દત્તાત્રેય. હરિયાણા સરકાર પોલીસ ભરતી માટે અગ્નિવીરો માટે વીસ ટકા આરક્ષણની ઘોષણા કરી. તો હરિયાણા સરકાર ભિવાની જિલ્લામાં સ્થિત બે હડપ્પીય સભ્યતા સ્થળો મિથાથલ અને ટીડરાને આંતરિક રૂપમાં વિકસિત કરવામાં આવ્યા. તે ચુમ્માળીસો વર્ષ જૂના છે. ખેલો ઇન્ડિયા પેરા ગેમ્સનું બીજું સંસ્કરણ હરિયાણા ટોપ પર છે. હરિયાણા સરકારને નાગરિક સેવા માટે એ ચેટબોટ સારથી લોન્ચ કરી છે. હરિયાણા સરકાર મુખ્યમંત્રી વેપારીઓ માટે એકમુશ્ત નિપટાન યોજના શરૂ કરી. ઉત્તર પ્રદેશની પ્રથમ પરમાણુ પરિયોજના હરિયાણા ગોરખપુરમાં સ્થાપિત કરવામાં આવશે. પ્રશ્ન છ, હાલમાં મધ્યપ્રદેશની સરકાર દ્વારા ઘોષિત ડો ભીમરાવ આંબેડકર વન્યજીવ અભયારણ્ય કયા જિલ્લામાં સ્થિત જોવા મળશે? તો સાગર. મધ્યપ્રદેશનો સાગર જિલ્લો છે અને ભીમરાવ આંબેડકરની એકસો ચોત્રીસમી જયંતિ ઉજવવામાં આવી હમણાં. પ્રશ્ન સાત, હાલમાં ટ્વેન્ટી ક્રિકેટમાં એક સો અર્ધશતક પૂરા કરવાવાળા પ્રથમ ભારતીય કોણ બન્યા છે? તો વિરાટ કોહલી. એક હજાર અને ચોક્કા છક્કા લગાવવાવાળા ભારતીય ક્રિકેટર વિરાટ કોહલી બન્યા છે. ક્રિકેટરમાં તેર હજાર ટ્વેન્ટી ક્રિકેટમાં તેર હજાર પૂર્ણ પૂરા કરવાવાળા ભારતીય ક્રિકેટર વિરાટ કોહલી બન્યા. કોહલી બાપુ જિંદાબાદ. પ્રશ્ન નવ, પ્રશ્ન આઠ, હાલમાં એસઈસી વર્ગીકરણ અધિનિયમ લાગુ કરવાવાળા પ્રથમ રાજ્ય કોણ બન્યું છે? તો તેલંગાના. તેલંગાનાનું કેપિટલ છે હૈદરાબાદ. સીએમ છે રેવંત રેડ્ડી. રાજ્યપાલ છે Jishnu Dev Varma. Kabil Tiger Reserve, Ahmedabad Tiger Reserve, Brahmanand Prakash Brahmanand Brahmanand Reddy National Park, Mahavir National Mahavir Harinavani National Park, Mrugavani National Park તેલંગાનામાં આવેલા છે. કેન્દ્ર સરકાર તેલંગાના સરકાર રાશનની દુકાનોથી ગરીબોને મફત સારા ચાવલ આપવાની યોજના શરૂ કરી. તેલંગાનાના ટીબી પરીક્ષણમાં ઉત્કૃષ્ટતા માટે રાષ્ટ્રીય પુરસ્કાર મળ્યો છે. તેલંગાના અંગદાન કેન્દ્ર અધિનિયમ આપવાનો પ્રસ્તાવ પારિત કર્યો.
તેલંગાના મમનૂર રાજ્યનો બીજો હવાઈ અડ્ડાની મંજૂરી આપી છે. આઠ દિવસીય નાગોબા જાત્રા મેળાનું તેલંગાનામાં એક્સપેરિયમ પાર્કનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ગૃહમંત્રી અમિત શાહના હૈદરાબાદ શૂટિંગ રેન્જની આધારશિલા રાખવામાં આવી. વિશ્વ તેલુગુ સંમેલન રાજામહેન્દ્રવરમ શરૂ થયો. પ્રશ્ન નવ, હાલમાં લેઝર નિર્દેશિત હથિયારમાં પ્રણાલીમાં પરીક્ષણ કરવાવાળો ચોથો દેશ બન્યો છે ભારત. રશિયા, ચીન પછી અમેરિકા પછી ભારત આવે છે, બરોબર. પ્રશ્ન નવ, હાલમાં લેઝર નિર્દેશિત હથિયાર પ્રણાલીનું પરીક્ષણ કરવાવાળો ચોથો દેશ ભારત બન્યો છે. તો ભારત, અમેરિકા, ચીન ચોથો દેશ બન્યો છે. રશિયા, ચીન અને અમેરિકા પછી ભારત આવે છે. તો થોડી ચર્ચા કરી લઈએ. નેટવર્ક તત્પરતા સૂચકાંકમાં ભારત છત્રીસમા સ્થાન પર છે. એઆઈ સૌથી વધારે નિવેશ કરવાવાળા દસ દેશોમાં ભારત સામેલ થયું. ભારત વૈશ્વિક સ્તરમાં બીજો સૌથી મોટો ફાઇવજી બજાર બન્યો. સતત વિકાસ લક્ષ્ય સૂચકાંક બે હજાર ચોવીસ ભારત એકસો નવમા સ્થાન પર છે. મહિલા કબડ્ડી વિશ્વકપ બે હજાર પચીસનો ખિતાબ ભારત ઇંગ્લેન્ડને હરાવીને જીત્યો. ચીનને સિવાય ભારતે નાણાકીય વર્ષમાં ક્યાં એક મિલિયન ટન કોલસાનો આંકડો પાર કર્યો? ભારત પ્રધાનમંત્રી સોશિયલ મીડિયાના પ્લેટફોર્મમાં જોડાયા. વિશ્વનો સૌથી મોટો સડક નેટવર્કવાળો દેશ ભારત બન્યો. અમેરિકા ટોપ પર છે. મેટ્રો નેટવર્ક ભારત અગિયાર સ્થાન પર છે. અમેરિકા, ચીન પછી ભારત આવે છે. દૂધ ઉત્પાદનમાં ભારત ટોપ પર છે. એસઆરપીઆરના રિપોર્ટ પ્રમાણે વિશ્વનો બીજો હથિયાર આયાતકાર દેશ યુક્રેન છે અને બીજા પર હથિયાર એસ અરે સોરી મિત્રો, એસપીઆઈના રિપોર્ટ પ્રમાણે, એસઆઈપીઆરઆઈના રિપોર્ટ પ્રમાણે ભારત વિશ્વનો બીજો હથિયાર આયાતકાર દેશ બન્યો. યુક્રેન ટોપ પર છે. એસઆરપીઆઈના રિપોર્ટ પ્રમાણે હથિયાર નિર્યાતકારમાં અમેરિકા ટોપ પર છે અને ફ્રાન્સ બીજા પર છે હથિયાર નિર્યાતકાર દેશમાં, બરોબર. આઈસીસી ચેમ્પિયન્સ ટ્રોફી ભારતે બે હજાર પચીસ ન્યૂઝીલેન્ડને હરાવીને જીતી. ભારત બોટ ટેન્કોની એન્જિનની આપૂર્તિ માટે રશિયા ફર્મની સાથે હસ્તાક્ષર કર્યા. દૂધ ઉત્પાદનમાં નંબર, કોફી ઉત્પાદનમાં ભારત સાતમા નંબર પર છે. ભારતમાં કર્ણાટકમાં કોફી વધારે થાય છે અને વિશ્વમાં બ્રાઝિલમાં કોફી ઉત્પાદનમાં ટોપ પર છે. વિશ્વનો બીજો મોબાઈલ ફોન નિર્માતા દેશ ભારત બન્યો. કપડાં અને પરિધાનમાં ભારત છઠ્ઠા નંબર પર છે અને સાયબર હુમલા સાયબર હુમલામાં લક્ષિત દેશ બીજું સ્થાન ભારતે પ્રાપ્ત કર્યો, સૌ બીજો સ્થાન. પ્રશ્ન દસ, હાલમાં જીન માર્શનું નિધન થયું છે. તેઓ કોણ હતા? અભિનેત્રી હતા. તેર એપ્રિલ બે હજાર પચીસ લંડનમાં નેવું વર્ષ વર્ષે નિધન થયું. પ્રશ્ન અગિયાર, હાલમાં કઈ રાજ્યની સરકાર ભૂ ભારતી અધિનિયમ અને ભૂ ભારતી પોર્ટલ લોન્ચ શુભારંભ કરવામાં આવ્યો? તો તેલંગાના. પ્રશ્ન બાર, હાલમાં કોણ કાર્લા માસ્ટર્સ બે હજાર પચીસની ટાઇટલ કોણે જીત્યો? તો કાર્લોસ અલ્કરાજે. પ્રશ્ન તેર, હાલમાં કોને આઈસીસી પુરુષ ક્રિકેટના સમિતિના પુનઃ અધ્યક્ષ નિયુક્ત કરવામાં આવ્યા? સૌરવ ગાંગુલી. તો સ્વામીનાથ એસ અય્યરની આરડીઆઈના પૂર્ણકાલીન સદસ્ય નિયુક્ત કરવામાં આવ્યા. એનપીસીઆઈના સોહની સરજોલાને કાર્યકારી નિદેશક વિકાસ નિયુક્ત કરવામાં આવ્યા. કમલ હાસનને ફિક્કી મીડિયા અને મનોરંજનના સમિતિના અધ્યક્ષ નિયુક્ત કરવામાં આવ્યા. પૂર્ણાંક ગુપ્તા આરબીઆઈ ડેપ્યુટી ગવર્નર નિયુક્ત કરવામાં આવ્યા. સલીલા પાંડે એસબીઆઈ કાર્ડના એમડીને સીઈઓ નિયુક્ત કરવામાં આવ્યા. એસ ચંદ્રશેખરન ઉદ્યમિતા અને વિકાસ માટે આઈએમએફના પ્રબંધ નિદેશકના સલાહકાર પરિષદમાં સામેલ થઈ. રાજકુમાર સિંહ ચંદીગઢના ડીજીપીના પ્રભાર સોંપવામાં આવ્યો. રાજમંડળના મહાસચિવ બનવાવાળી આફ્રિકી મહિલા સર્ચી બોચમા મળી. નિધિ તિવારી પ્રધાનમંત્રી મોદીની નિધિ સચિવ બની. તો પ્રશ્ન ચૌદ, હાલમાં કોને વર્ચાલ વર્ચ્યુઅલ દલિત સાહિત્ય પુરસ્કાર બે હજાર અગિયારથી સન્માનિત કરવામાં આવી? તો પી શિવકામી. નિખિલ સિંઘમને નિખિલ સ્વામી ઉત્તર પ્રદેશને અનમોલ રતન પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા. સંઘમિત્રા તાઈ ગાયકવાડને લોકપ્રિય નાયક ગ્રંથ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા. કુંટર બ્લોગેસેલને બે હજાર પચીસથી સ્ટોક જળ પુરસ્કાર જીત્યો છે. ટોમ ક્રૂઝને બ્રિટિશ ફિલ્મ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ફેલોશિપથી સન્માનિત કરવામાં આવ્યા. વર્ષ બે હજાર ચોવીસની જ્ઞાનપીઠ પુરસ્કાર વિનોદકુમાર શુક્લને આપવામાં આવ્યો. મુદ્રિકા ઝાને પત્રકારિતા બે હજાર ચોવીસનો રામનાથ કોવિંદ પુરસ્કાર આપવામાં આવ્યો. દલાઈ લામાને શાંતિની સ્થિરતા માટે મોલ્ડ ગોલ્ડ મર્કરી પુરસ્કાર જીત્યો. જયશ્રી વેંકટેશને સાદર ભૂમિના વિવેકપૂર્ણ ઉપયોગ કરવા માટે રામસર પુરસ્કાર જીત્યો. તો પ્રશ્ન પંદર, હાલમાં કયા રાજ્યના વંચિત બાળકોને માટે સો ટકા સ્કોલરશીપનું એલાન કરવામાં આવ્યું છે? તો હરિયાણા. પ્રશ્ન તમારા માટે છે, હરિયાણા. હવે પ્રશ્ન તમને પૂછ્યો હતો કે હાલમાં કોને વરિષ્ઠ કોને નાઇટહુડ સન્માનથી સન્માનિત કરવામાં આવ્યા? તો જેમ્સ એન્ડરસનને. પ્રશ્ન તમારા માટે છે, હાલમાં કોને યુજીસીના ચેરપર્સન બન બન્યા છે? મિત્રો, આગળનું કરંટ અફેર જોયું છે તો પ્રશ્ન તમને ખબર હશે. પૂનમ ગુપ્તા, નિધિ તિવારી કે વિનીત જોશી કે એક પણ નહીં? મિત્રો, લેડીઝના પ્રશ્ન આવે ને તો કોઈ ખોટી કમેન્ટ ના કરતા હો ભાઈ, ભલા થતા. તો આગલા દિવસનો આપણે કરંટ રિવિઝન કરી લઈએ થોડું. પંદરનું હતું તો ચૌદનું આપણે ચેક કરી લઈએ છીએ. તો ચૌદ એપ્રિલ કરંટ અફેર્સ બે હજાર પચીસ તેની ચર્ચા કરી લઈએ. હાલમાં સીએચ હાલમાં સિયાચીન દિવસ તેર એપ્રિલે મનાવવામાં આવે છે. બે હજાર પચીસમાં દ્વિવાર્ષિક નૌસેના કમાન્ડર સંમેલન ન્યૂ દિલ્હીમાં થયું. ભારત અને ઇટલીના વૈજ્ઞાનિક અનુસંધાન ક્ષેત્રમાં સહયોગ માટે સમજૂતા જ્ઞાપન પર હસ્તાક્ષર કરવામાં આવ્યા. હાલમાં ખડગપુર આઈઆઈટીએ ઓઝોન સ્તર પ્રદૂષણને કારણે ભારતના ખાદ્ય સૂચક પાકને કમીની આશંકા વ્યક્ત કરી છે. હાલમાં પંજાબ રાજ્યની વેરકા બ્રાન્ડને શુભકરને લોન્ચ કર્યો છે. હાલમાં ફેબ્રુઆરી બે હજાર પચીસમાં ઔદ્યોગિક ઉદ્ઘાટન દરની બે પોઈન્ટ નવ ટકા પ્રસિદ્ધ રહી છે. હાલમાં સાર્વજનિક ક્ષેત્ર મુદ્દાને હલ કરવા માટે તેલંગાણા રાજ્ય સરકાર દ્વારા એઆઈ રાઇઝિંગ ગ્રેડ ચેલેન્જ શરૂ કરી છે. હાલમાં ઓડિશા રાજ્યની સરકારે એકીકૃત સ્વાસ્થ્ય વીમા યોજના શરૂ કરી છે. હાલમાં ભારત અને નેપાળના દેશની વચ્ચે કૃષિ ક્ષેત્રે સહયોગ પર સમજૂતા જ્ઞાપન પર હસ્તાક્ષર કર્યા છે. હાલમાં લિયો બિનહાર્ટનું એકસો બેતાળીસ વર્ષની ઉંમરે નિધન થયું છે. તે ફૂટબોલ કોચ હતા. હાલમાં ભારત અને રશિયા દેશની રાજનીતિક સંબંધોની ઇઠ્ઠોતેરમી વર્ષગાંઠ મનાવી છે. હાલમાં સુડાન દેશ દુનિયાનો સૌથી ગંભીર માનવીય સંકટનો સામનો કરી રહ્યો છે. બે હજાર ત્રેવીસથી યુદ્ધ ચાલુ છે. હાલમાં આઈપીએલના સો બાઉન્ડ્રી લગાવવાવાળા ખેલાડી વિરાટ કોહલી બન્યા છે. હાલમાં યુસીજી ચેરપર્સન બન્યા છે વિનીત જોશી. હાલમાં ઉન્નત રોબોટિક સર્જરી મશીન જેડ મેડી જાર્વિસનું ઉદ્ઘાટન અસમમાં કરવામાં આવ્યું. બરોબર, તો આપણા પ્રશ્નો પણ પતી ગયા. આટલો આગળના દિવસના કરંટના પ્રશ્નો હતા. થોડી ચર્ચા હવે. સંજીવ કુમાર મિશ્રાને પ્રધાનમંત્રી મોદીના આર્થિક પરિષદના પૂર્ણકાલીન સદસ્ય નિયુક્ત કરવામાં. રાજીવ ગૌબા નીતિ આયોગના અધિક સદસ્ય નિયુક્ત કરવામાં આવ્યા. હવે આપણે ચર્ચા કરી લઈએ પંદર જેવા પ્રશ્નો જે આગળ ચર્ચા કરી હતી તે. જેએસડબલ્યુ દુનિયાની સૌથી મોટી સ્ટીલ કંપની બની છે. તેલંગાણા ટીબી પરીક્ષણમાં ઉત્કૃષ્ટતા માટે રાષ્ટ્રીય પુરસ્કાર મળ્યો. ભારત અને રશિયાના વચ્ચે નૌસૈનિક અભ્યાસ ઇન્દ્ર શરૂ થયો. ટ્વેન્ટી ક્રિકેટમાં તેર હજાર રન પૂરા કરવાવાળા ભારતીય ક્રિકેટર વિરાટ કોહલી બન્યા. કેરળ વરિષ્ઠ નાગરિકોને આયોગ સ્થાપિત કરવાવાળા પ્રથમ રાજ્ય બન્યું. દુનિયાનો ફ્રાન્સ સૌથી મોટો સફેદ હાઇડ્રોજનવાળો શોધવામાં આવ્યો. હરિયાણા સરકારે ધોરણ દસ અને ધોરણ નવ દસ માટે ત્રિભાષા ફોર્મ્યુલા લાગુ કરશે. ઉત્તર પ્રદેશની ચૌદમી જુનિયર હોકી બાલિકા હેન્ડબોલ શીપ જીતી. ખેલો ઇન્ડિયા પેરા ગેમનો બીજો સંસ્કરણ હરિયાણા ટોપ પર રહ્યું. ચલા શેટ્ટી ભારતીય બેંકના સંઘના ચેરમેન નિયુક્ત કરવામાં આવ્યા. નીલમ દુર્ગાનાને નેપાળ અને રાષ્ટ્રીય બેંકના કાર્યવાહક ગવર્નર નિયુક્ત કરવામાં આવ્યા. ભારતને ઓપરેશન બ્રહ્મા હેઠળ મ્યાનમારને સહાયતા મોકલી છે. ભારત વિશ્વનો સૌથી મોટો ચા નિર્યાતક દેશ બન્યો છે. કેન્યા ટોપ પર છે, શ્રીલંકાને પાછળ છોડ્યું છે. ગુજરાતમાં પાંચ દિવસનો માધવપુર ખેડ મેળાનો શરૂ થયો છે. ભારતમાં આંતરરાષ્ટ્રીય શૂન્ય ગરીબી બી ફોર પહેલનો શુભારંભ કરવામાં આવ્યો છે અને પી ફોરમાં શૂન્ય ગરીબી પી ફોરનો ટાર્ગેટ છે કે બે હજાર ઓગણત્રીસથી આંધ્રપ્રદેશને ગરીબી મુક્ત કરવું. જાપાન છ કલાકમાં three D printed railway station બનાવ્યું છે અને વિશ્વ હવાઈ અડ્ડા રેન્કિંગ બે હજાર પચીસમાં સૂચિમાં સિંગાપુર હવાઈ અડ્ડાની ટોપ પર છે. ભૂલ કે મિસ્ટેકની કોમેન્ટ કરજો. વીડિયો સારો લાગે તો લાઇક અને શેર કરજો. આ સાથે ફરી મળીશું નવા વીડિયો સાથે.